પૂજ્ય લલિત કિશોર ચરણદેવજી મહારાજ.
શશાંક ચક્રમ સકરીટ કુંડલમ સપીત વસ્ત્રમ સુરસારોહેક્ષણમ સહાર વૃક્ષસ્થલ કૌસ્તુભશ્રિયમ નમામિ વિષ્ણુ શીર્ષાત ચતુર્ભુજમ. સ્વામિનારાયણ ભગવાન કી, ગોપીનાથજી ભગવાન કી, નર નારાયણ દેવ કી, રામચંદ્ર ભગવાન કી, કૃષ્ણ કનૈયાલાલ કી, ભારત માતા કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. શ્રી રામ જય રામ જય જય રામ.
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 આજનો પરમ પાવન અવસર વીરસદના આંગણે પૂજ્ય જ્ઞાનજીવન સ્વામીની પાવન સ્મૃતિમાં જનમંગલ મહોત્સવનું દિવ્ય અને ભવ્ય આયોજન બધા જ સેવકો, હરિભક્તો, ભાઈઓ બહેનો બધાએ સાથે મળીને બે ધર્મકુળની અહીંયા પધરામણી કરી. એક તો અમારું પુષ્ટિમાર્ગ વૈષ્ણવાચાર્ય વિકી બાવાશ્રી અને મારા હૃદયમાં જેનું સ્થાન છે એવા પૂજ્ય, હું ભાવી નહીં લગાડું, હું આચાર્ય જ માનું છું એને. ભાવી ભાવી બધું કાઢો, હવે ટૂંક સમયમાં આચાર્ય જ થવાના છે. પરમ પૂજ્ય સંતો, આ સંપ્રદાયમાં છપ્પનની છાતી સાથે જીવનારા અમારા પરમ પ્રિય મિત્ર, વર્ષોથી રામ જન્મભૂમિ આંદોલનથી આજ સુધી એક સાથે રહ્યા એવા પૂજ્ય એસપી સ્વામી, દેહાણ જગ્યામાં અવલ નંબર જેનું નામ છે, સેવા રોટલો ને ઓટલો પાળિયાદની ઓળખ છે એવા અમારા પૂજ્ય ભૈલુ બાપુ, માનસરોવરદાસજી બાપુ, બહુ જ નાની ઉંમરમાં આ પંથકમાં જેને નામ સેવાના નામથી કાઢ્યું છે એવા અમારા પરમ આદરણીય વિજયદાસ બાપુ, નામદેવ બાપુ, લાલદાસ બાપુ અને મંચ ઉપર બિરાજમાન બધા સકલ ગુણનિદાન સંત સમાજ. હરિભક્તોને મારે એટલી જ વિનંતી કરવી છે, પૂજ્ય આચાર્ય સાથે ઘણા વર્ષોનો મોટા મંદિરનો નાતો છે. થોડા દિવસ પહેલા હમણાં હું જ્યારે કાર્યક્રમમાં આવ્યો વડતાલ, પૂજ્ય અજેન્દ્ર પ્રસાદ મહારાજ સાહેબ લડ્ડુ ગોપાલ લાલજીની પૂજા કરતા હતા, જે પૂજા ભગવાન સ્વામિનારાયણ ભગવાન પોતે કરેલી લાલજીની પૂજા. એમ મને એના દર્શન થયા અને એક ભાવથી ઘણા હજારો હરિભક્તો હતા, પણ કોઈની સામે જોયા વગર લગભગ બાવીસથી અડધી કલાક સુધી, પચીસ ત્રીસ મિનિટ તમે ગણી હતી, ધ્યાન મગ્ન થઈને ભગવાનની પૂજન કરતા હતા. સ્વામિનારાયણ સંપ્રદાયે સનાતન ધર્મને પાણી પાવા માટેનું બહુ મોટું કામ કર્યું છે, પરંતુ સ્વામિનારાયણ ભગવાનને નહીં સમજનારા, એની શિક્ષાપત્રી વચનામૃતને ઘોળીને પી જનારા તકવાદીઓ જ્યારે અંદર આવ્યા તો એ તકવાદીના કારણે ક્યારેક ક્યારેક નુકસાન થયું છે. જેને ખબર જ નથી સંપ્રદાયની, મહારાજની ઉદાર પંચદેવની પૂજાની વાત અને ભગવાન શ્રી કૃષ્ણ પરમાત્માને ઈષ્ટદેવ માનવાની વાત મહારાજ પોતે જ કરતા હોય અને પાછળથી આપણે આપણું જ આપણ અંદર કરીએ એટલે ફજેતી સિવાય બીજું કાંઈ હોય જ નહીં. પણ મને પાક્કો ભરોસો છે, હમણાં એસપી સ્વામી કહેતા હતા એમ કે સ્વામિનારાયણ સંપ્રદાયમાં તેજસ્વી અને ઓજસ્વી કોઈ મહાપુરુષ હોય તો પૂજ્ય આચાર્ય શ્રી નગેન્દ્ર પ્રસાદજી મહારાજ છે. અને એમને સર્વ સંપ્રદાયને બધાને સાથે રાખીને અત્યારે આખા બધું બહુ મોટું ગુજરાતમાં નાટક ચાલી રહ્યું છે કે ચારે બાજુ સંપ્રદાયને તોડવા માટે, સંપ્રદાયના નામને બદનામ કરવા માટેના અધૂરા જ્ઞાનવાળા લોકો અંદર આવી ગયા. મની પાવર અને મસલ્સ પાવરના કારણે એ લોકોને ખબર જ નથી કે અમે કેટલું નુકસાન કરી રહ્યા છીએ. પરંતુ અહીંયા જેટલા હરિભક્ત ભાઈઓ બહેનો, સાંખ્યયોગીની માતાઓ, સંતો, હું તમને બધાને ધન્યવાદ આપું છું. તમારા ઉપર ભગવાનની અનંત કૃપા, ભગવાન રામ, શિવ, કૃષ્ણની, સ્વામિનારાયણ ભગવાનની કૃપા કે તમે મૂળને પકડી રાખ્યું છે. મૂળને પકડજો. મૂળથી જેટલા ગયા છે એ બધા પસ્તાય પણ છે. તમને યાદ રાખજો આ વિશ્વની ભૂમિ ઉપર કે જેટલા જેટલા લોકો ચાલાકી કરી નીકળ્યા છે અને પાછું ન આવવું પડે તો તમે કહેજો, કારણ કે સત્યનો હંમેશા વિજય હોય છે. થોડું લાંબુ ટૂંકું થાય, બે પાંચ દસ પાંચ પચીસ વર્ષ નીકળી જાય, પણ ગાદીવાળા અને પૂજ્ય મહારાજશ્રીની, પૂજ્ય લાલજીશ્રીની અત્યંત સાધના, આ બધા જ સંતો ત્યાગ અને વૈરાગ્યના ઓઢણા ઓઢી અને સત્ય સનાતન ધર્મની સાથે જ્યારે ઊભા છે ત્યારે સત્યનો હંમેશા વિજય થાય છે. મારે અમદાવાદમાં એક કાર્યક્રમમાં ઘણું બધું લેટ થયું છે એટલે વિશેષ સમય નથી લેતો, પણ હું ભગવાનને પ્રાર્થના કરું, ચતુર્ભુજ દાદાને, સ્વામિનારાયણ ભગવાનને પ્રાર્થના કરું કે આપણી બધાની નજર સામે આપણે કલ્પના ન કરવી હોય એટલું વહેલું જલ્દી મહારાજશ્રીના માથા ઉપર પાગ પધારે અને આપણે એનું સ્વાગત લાખો નહીં લાખો લાખો લોકોની વચ્ચે આપણે એનું સ્વાગત કરીએ એવા ભાવ સાથે આપ સૌને વિનંતી કરું છું, વ્યસન અને ફેશનથી દૂર રહેજો, માતા પિતાની ખૂબ સેવા કરજો. અપવિત્ર જંકફૂડ બજારમાં આવ્યા છે, પાણીપુરી, બર્ગર ને પીઝા, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપની આ ગંદી દુનિયા, મોબાઈલનો વિવેકથી ઉપયોગ કરજો. અને મારા યુવાન ભાઈ બહેનોને એટલું કહેતો જાઉં કે એકાદશીના ઉપવાસની સાથે સાથે અઠવાડિયામાં એક મોબાઈલનો ઉપવાસ પણ કરજો. તમારા જીવનને, તમારા ચારિત્ર્યને બચાવવું હોય તો, કારણ કે પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ ભારતીય સનાતન સંસ્કૃતિના આચાર અને વિચારને છિન્ન ભિન્ન કરવા માટેના કારખાના ખોલાઈ ગયા છે. ત્યારે મહારાજશ્રીએ તો બ્યુગલ ફૂંક્યું જ છે એના માટે. અહીંયા કેટલી કેટલી સેવાઓ આ સંસ્થા દ્વારા, મહારાજશ્રી દ્વારા થાય છે. આના પહેલા જ્યારે હું આવ્યો ત્યારે રાજા બાબા કેટલી કેન્સર માટે, બહેનોના જાગરણ માટે કેટલું મોટું કામ કરી રહ્યા છે. બધાને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. વિશેષ સમય નહીં લેતા, આ બધા જ સંતોની સભા હજી ચાલવાની છે. આવો માહોલ મૂકીને જવાનું મન ન થાય, પણ ઘડિયાળના કાંટા સાથે મારું જીવન છે ને બધાને ખબર છે, એટલે મને માફ કરે છે. બંને આચાર્ય ચરણોમાં પ્રાર્થના કરું, વલ્લભકુળને પ્રાર્થના કરું કે આપ એવા આશીર્વાદ આપો કે આપણે વધારેમાં વધારે ઝડપથી પાંચ પચીસ પચાસ લાખની હાજરીમાં મહારાજશ્રીને વળી પાછા આચાર્ય પદે રૂઢ કરી અને પછી આ બધા ચૂંટણા ફૂટણા બધું ગયું, પછી આ બધું કંઈ આવશે જ નહીં, પછી તો આજીવન બસ કોઈ. પણ મને ભરોસો છે પાક્કો, આ બધા અમારા માટે એવો પ્રચાર કરે છે, અમે હોય કે ભૈલું બાપુ હોય કે બધા, આદિ જગતગુરુ ભગવાન Shankaracharya સાથે કાલ મારે વાત થઈ, એ પણ આ પ્રસંગને અત્યારે જોઈ રહ્યા છે, માણી રહ્યા છે. દેહાણ જગ્યા બધા જ સંતો ખૂબ રાજી છે. એ લોકોએ અત્યારે એવો પ્રચાર કર્યો છે કે આ દેહાણ જગ્યાવાળા સ્વામિનારાયણને વિરોધી છે. હવે સાધુને કોઈ દી વિરોધ હોય ને વિરોધ હોય ને સાધુ કહેવાય? વિરોધ અને વાસનાને કાપે એનું નામ છે સાધુ. અમારો વિરોધ તમે બધા નાટક કરો છો એની સાથે છે, તમે સ્વામિનારાયણ ભગવાનને બદનામ કરો છો એની સાથે છે. સ્વામિનારાયણ ભગવાન કદાચ આજ હાજર હોય ને તો બહુ દુઃખી થાય, પરંતુ એ લોકો પોતપોતાની બુદ્ધિનું પ્રદર્શન કરે છે, ભલે કરતા હોય, પણ મને એટલો પાક્કો ભરોસો છે કે ભરોસો દ્રઢ ઇન ચરણન કેરો, પાક્કો ભરોસો હશે તો આપણા બધા જ શુભ કાર્યો પૂરા થશે. અહીંયા જેટલા ભાઈઓ બહેનો બેઠા છે બધાને તમારા માતા પિતાને ધન્યવાદ આપું કે તમે આ વડના મૂળને પકડી રાખ્યું છે, આમ નામ પકડી રાખજો, તમારી એકોતેર પેઢી તરી જશે એવા ભાવના સાથે સર્વેત્ર સુખીને સંતુ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ ન્યાય. આપ બધા ખૂબ સુખી થાવ, આપ ખૂબ આગળ વધો. તમારું ધન ધાન્ય સંપત્તિ મની પાવર મસલ્સ પાવર એ સમાજ માટે, રાષ્ટ્ર માટે, દેશ, ધર્મ અને ગાય અને બેન દીકરીની રક્ષા માટે તમારી શક્તિ વ્યય થાય એ ભાવના સાથે બધાને જય સ્વામિનારાયણ, જય સિયારામ.
જોરદાર તાલીના ધ્વનિથી પૂજ્યપાદ મહારાજશ્રીના દિવ્ય આશીર્વાદને આપણે વાલા ભક્તજનો વધાવી લઈએ, કારણ કે એમને હજી અમદાવાદનો એક કાર્યક્રમ છે એટેન્ડ કરવાનો હોય, એટલે વીરસત સત્સંગ સમાજ, ચરોતર સત્સંગ સમાજ અને અહીંથી પૂજ્ય મહારાજશ્રી પૂજ્ય વલ્લભાચાર્યજી મહારાજ, એમને આપણે ભાવભીની આપણે લલિત કિશોરદાસજી મહારાજને આપણે વિદાય આપીએ છીએ.